નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટની પણ તારીખ જાહેર થઈ ગઈ છે. ધોરણ 12 સાયન્સ, આર્ટ્સ અને કોમર્સનું રિઝલ્ટ જ્યારે 5 તારીખે જાહેર થયું, ત્યારે આજે ધોરણ 10ની પણ તારીખ જાહેર થઈ ગઈ છે. કાલે સવારે 8 વાગે બધા ધોરણ 10નું રિઝલ્ટ આવી જશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી આવી ગઈ છે ઓફિશિયલ, કે ધોરણ 10 એસએસસી સંસ્કૃત પ્રથમા પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર www.gseb.org પર તારીખ 8/5/2025ના રોજ સવારે 8 કલાકે જાહેર કરવામાં આવશે. એટલે આવતીકાલે સવારે 8 વાગે ધોરણ 10નું પરિણામ આવી જશે. વોટ્સએપ નંબર 6357300971 પર પણ તમે પોતાનો બેઠક નંબર મોકલી અને પરિણામ તમે મેળવી શકો છો. ઘણા બધા એક સાથે ચેક કરતા હતી, સર્વર ડાઉન હોય, તેથી વેબસાઇટ પર તમને સરળતાથી રિઝલ્ટ નહીં મળે, પણ આ વોટ્સએપ નંબર પર તમે સીટ નંબર નાખશો એટલે તમારી સામે તમારું રિઝલ્ટ આવી જશે. જેથી આ વિડીયો દરેક તમારા ધોરણ 10ના વિદ્યાર્થી સુધી પહોંચાડો કે જે ઘણી આતુરતાથી રિઝલ્ટની રાહ જોઈને બેઠા છે અને રિઝલ્ટ એમનું આવી ગયું છે. Thank you.